નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા મામલતદાર કચેરીના અધિકારીનો એક ગંભીર ગેરવહીવટ સામે આવી રહ્યો છે. મામલતદાર તથા તેમના સ્ટાફ દ્વારા કચેરીના સરકારી વાહનનો ઉપયોગ તેમના અંગત અપડાઉન માટે કરવામાં આવી રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, ઘોઘંબા મામલતદાર સેજલ જોશી અને તેમનો કેટલોક સ્ટાફ વડોદરા તથા હાલોલથી દૈનિક અપડાઉન કરી રહ્યા છે. તેઓ સવારે ખાનગી વાહન દ્વારા હાલોલ સુધી આવે છે અને ત્યારબાદ કચેરી પહોંચવા માટે સરકારી જીપને હાલોલ વિશ્રામ ગૃહ ખાતે બોલાવતા હોય છે. એ જ રીતે સાંજે કચેરીનું કામ પૂરું થતા સરકારી વાહન તેમને પાછા હાલોલ એસટી ડેપો સુધી છોડે છે, જેના પરિણામે રોજની અંદાજિત છન્નું કિલોમીટરની યાત્રા સરકારી જીપનો દુરુપયોગ થતો જણાય છે. માત્ર ડીઝલનો અંદાજ લ્યો તો દરરોજ સાત લીટર જેટલું ડીઝલ વપરાય છે, જેનો ખર્ચ સરેરાશ રૂપિયા સાતસો થાય છે. મહિનામાં આ રકમ સોળ હજાર આઠસો સુધી પહોંચી જાય છે. ગંભીર વાત એ છે કે આ અધિકારીઓ પોતાની ફરજના સ્થળે ન રહી જાહેર નાણાંનો દુરુપયોગ કરી રહ્યા છે, છતાં કોઈ તપાસ કે કાર્યવાહી થઈ રહી નથી. જો આ વાહનની લોગબુક ચકાસવામાં આવે તો દસ્તાવેજી આધાર મળે તેમ છે. સાથે નૈતિક નહીં પણ વહીવટી જવાબદારીનું પણ ઉલ્લંઘન પ્રકાશમાં આવે તેમ છે. હવે સૌની નજર જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારી દ્વારા શું પગલાં લેવાય છે તેના ઉપર છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.